હેલો મિત્રો, કેમ છો? I hope, મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો આપણે ઉઠી ગયા સવારમાં વહેલા, થોડુંક કામ હતું કેશોદ માટે, એટલે કેશોદ જવું. તો આપણે લઈ લીધી બુલેટ, હવે આપણે જાઉં કેશોદ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે જૂનાગઢ બાયપાસ જવા માટે નીકળી ગયા બુલેટ લઈને, તો તમે કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા હાઈવે ઉપર, હવે હાઈવે ચડી ગયા. હવે આપણે પૂગી ગયા. આ છે જૂનાગઢ બાયપાસ, વંથલી બાયપાસ એ પણ કહેવાય. મિત્રો, તો આપણે આવી ગયા હતા, કેશોદ ગયા હતા, કેશોદથી આવી ગયા હતા. હવે વરસાદ જેવો માહોલ થઈ ગયો. હવે વરસાદ આવે કે ના આવે. આ પડી આપણી ગાડી. સાંજ પડી ગઈ અને આપણે ગામમાંથી કંઈક નાસ્તો લેતા આવીએ અને નાસ્તો કરીએ. તો ચાલો મારી સાથે. તો આપણા ગરમા ગરમ પકોડા ઉતરે, તમે જોઈ શકો. આ દાબેલી બની ગઈ. તો આપણે પકોડાને દાબેલી લઈ લીધી, હવે જઈએ ઘર બાજુ. આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જે લોકોએ કરી નહીં હોય તે સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વ્લોગ જોતા રહેજો ને સપોર્ટ ફૂલ કરજો ને આપણો વ્લોગ અહીંયા પૂરો થાય.